ધોરાજીમાં અનુસૂચિત સમાજ દ્વારા મનુસ્મૃતિ દહનો કાર્યક્રમ યોજાયો હતો પચીસ ડિસેમ્બર ઓગણીસો ના રોજ ડૉક્ટર આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું હતું અનુસૂચિત જાતિના લોકો દ્વારા ધોરાજીના ગેલેક્સી ચોક ખાતે આવેલા ડૉક્ટર આંબેડકરની પ્રતિમાએ ફૂલ હાર પહેરાવી કેન્ડલ જલાવી ફટાકડા ફોડી આ ઉજવણી કરી હતી મનુસ્મૃતિ દહનમાં સ્ત્રીઓ અને શૂદ્રોની હાલત પશુઓ કરતા પણ

આજે મનુષ્યમૃત નું દહન કર્યું એનું અમે ઉજવણી કરેલ છે આ ઉજવણીના ભાગરૂપે આજનો અમે કાર્યક્રમ કરેલ છે અને આ મનુસ્મૃતિના કાયદા એવા કાળા કાયદા હતા કે જેનાથી સ્ત્રીઓ અને શુદ્રો પ્રત્યે ભેદભાવ વર્તન અને પશુ કરતા બદતર જીવન તેઓ જીવતા હતા એમાંથી બહાર કાઢવા માટે આજે બાબા સાહેબે આ કાળા કાયદાઓના જાહેરમાં તેનું દહન કરેલ હતું જેને અમે આજની ઉજવણી રૂપે ભાગરૂપે મનાવીએ છીએ અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા મનુસ્મૃતિ દહન નો જે દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી છે આજે પચીસ ડિસેમ્બર ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા મનુસ્મૃતિ દહન કરેલું હતું આ મનુસ્મૃતિ અંદર સ્ત્રીઓ અને શુદ્રો ને પશુ કરતા પણ બદતર હાલત હતી જેને કોઈ પણ જાતના અધિકારો નતા ભણવા માટેના અધિકારો નતા જે કાયદાને મનુસ્મૃતિના નામે ઓળખાતું હતું એનું આજે દહન કરી અને ડોક્ટર બાબા સાહેબે આવા કાળા કાયદામાંથી મુક્ત કર્યા હતા અને જેની આજે અમે અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા ઉજવણી કરી વિમલ બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ